Mehsana જિલ્લાની બાસણા મર્ચન્ટ કોલેજમાં થોડા દિવસ અગાઉ વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો અને હવે મહેસાણા બાર એસોસિએશન દ્વારા આ મામલે રેલી યોજવામાં આવી હતી. વકીલ મંડળે પોલીસ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. રિમાન્ડ માંગ્યા વગર જ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા છે. બાસણા કોલેજ બંધ કરવાની વકીલ મંડળની માંગ ઉઠી છે. મહેસાણા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા કોલેજના ટ્રસ્ટીઓ સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. કોલેજના ટ્રસ્ટી પણ દીકરીના મોત માટે એટલા જ જવાબદાર છે. જે કોલેજના ટ્રસ્ટીઓ આરોપીઓ તરીકે સંડોવણી છે અને તેઓને પણ આરોપી તરીકે જેલમાં ધકેલવા જોઈએ. તે રીતે બાસણા કોલેજ બંધ કરવાની વકીલ મંડળની માંગ ઉઠી છે. મહેસાણા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા કોલેજના ટ્રસ્ટીઓ સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે.
આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ કે મહેસાણા જિલ્લા વકીલ મંડળના એક સભ્ય એડવોકેટ, એની દીકરી મર્ચન્ટ કોલેજની અંદર હોમિયોપેથિકમાં અભ્યાસ કરતી હતી અને એને ત્યાં સુસાઇડ કર્યો છે. તે સંબંધેની ફરિયાદ એના પિતાશ્રીએ પોલીસ સ્ટેશને આપેલી. એ ફરિયાદ આપવા છતાં પોલીસે જે પગલાં લેવા જોઈએ એ પગલાં લીધા નથી. જે આરોપીઓને એરેસ્ટ કર્યા પછી રિમાન્ડ માંગવા જોઈએ, સામાન્ય ગુનાઓમાં રિમાન્ડ માંગવામાં આવતા હોય છે, પરંતુ આ ગંભીર ગુનાઓમાં કોઈ જાતના રિમાન્ડ માંગવામાં આવતા નથી. આમાં સંચાલક મંડળ પણ સામેલ હોવા છતાં સંચાલક મંડળના કોઈ પણ માણસને એરેસ્ટ કરવામાં આવતા નથી અને ડીવાયએસપી કક્ષાથી નીચેના અધિકારી એની તપાસ ના કરી શકે અને જ્યારે રજૂ કરવાના હોય ત્યારે પણ એ જ અધિકારી રજૂ કરવા જોઈએ, એની જગ્યાએ પીએસઆઈ કક્ષાના અધિકારીએ આરોપીને રજૂ કર્યા છે. માટે મહેસાણા જિલ્લાનું સમગ્ર વકીલ મંડળના સભ્યોએ આજે આવેદનપત્ર આપવા માટે રેલી સ્વરૂપે અમે અહીં આવ્યા છીએ અને કલેક્ટરશ્રીને આની ઊંડી તપાસ થાય અને મરનારને સાચો ન્યાય મળે એના માટે આવેદનપત્ર આપ્યું છે. એસપી સાહેબને આવેદનપત્ર આપવાને જવાના છીએ અને પછી પોલીસે જો કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં શું કરવું તે અંગે વિચારણા કરીશું.
મહેસાણા બાર એસોસિએશને જે મારી સાથે ઊભા છે એના માટે ખરેખર હું શું કહેવું એ મને સૂઝતું નથી. પણ મને ખુશી છે કે મારા આવા દુઃખદ પ્રસંગમાં એ લોકો મારી સાથે છે.
પરિવાર તરીકે.
આથી વિશેષ તો મારે હવે કશું કહેવાનું નથી, કેમ કે મારું બાર મારી સાથે હોય પછી મારે બીજું કશું કહેવાનું ન હોય.
અમારા બારના સભ્ય કે જેઓની દીકરીએ કયા કારણસર આપઘાત કર્યો છે, એમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે ન્યૂઝપેપરમાં આવ્યું કે અધ્યાપકો તરફથી તેમને ત્રાસ હતો અને આના કારણે એને આપઘાત કર્યો છે. આ આપઘાત પછી જે ફરિયાદ થઈ અને એટ્રોસિટી એક્ટ મુજબ જે જરૂરી તપાસ થવી જોઈએ એ યોગ્ય રીતે તપાસ થયેલી જણાતી નથી અને આ અંગે અમારો સમગ્ર બાર અમારા બારના સભ્ય સાથે છે અને આ અંગે અમારા બારે એક વિનંતી પત્ર પણ કર્યો છે કે આ આરોપીઓ માટે મહેસાણા બારમાંથી કોઈ સભ્ય આરોપીના વકીલ તરીકે રોકાશે નહીં અને ભવિષ્યમાં જો આ અંગે કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબ આ અંગે યોગ્ય કાર્યવાહી કરશે જ, છતાં પણ આ અંગે અમે ડીજી અને ગૃહમંત્રીને પણ જાણ કરવાના છીએ અને આ અંગે યોગ્ય તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે એવી અપેક્ષા છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.